તો મિત્રો, પાવાગઢમાં અહીંયા ગેટ નંબર ચાર સાત મંજિલ શું તમે જોઈ છે. તો આજના વિડીયોમાં તમને સાત મંજિલ પાવાગઢમાં તમે આવો છો તો તમને સાત મંજિલ ક્યાં આગળ જોવા મળે છે તમને બતાવવાના છે. તો મોચી તરફ જ્યારે તમે ચલો છો ત્યારે તમને ગેટ નંબર ચાર જોવા મળે છે. અને મિત્રો, આ મહેલ બે ચોરોનો હતો, એમનું નામ હતું ખાપરો અને ઝવેરી. તે મિત્રો મહાકાળી માતાના બહુ મોટા ભક્ત હતા અને જે પણ ચોરી કરતા તે અડધો ભાગમાં મહાકાળી માતાને અર્પણ કરતા હતા. તો આ પૂરો વ્યૂ તમને સાત મંજિલનો જોવા મળે છે, જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમને એક અલગ જ પ્રકારની મજા આવે છે આ જગ્યા પર તમે આવો છો ત્યારે. તો અહીંયા ખાપરા અને ઝવેરીની ગુફા પણ તમને બતાવવાના છે અને અહીંયાથી મહાકાળી માતાનો ડુંગર પણ તમને જોવા મળે છે. જોઈ શકો છો કે સામેની તરફ જે દેખાઈ રહ્યું છે તે છે મહાકાળી માતાનું મંદિર. તો અહીંયાથી તમે મહાકાળી માતાના દર્શન પણ કરી શકો છો. અને જે અહીંયાથી આપણે જોઈશું જે સામેની તરફ દેખાઈ રહી છે એ જ છે ખાપરા અને ઝવેરીની ગુફા મિત્રો. તો ફૂલ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં છે, તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો. જય માતાજી મિત્રો.